ગુજરાતમાંથી એક દિલધડક કિસ્સો સામે આવ્યો છે. ખરેખરમાં આ વખતે કોઈ માણસનો કિસ્સો નથી, પરંતુ સાપનો કિસ્સો છે. તાજેતરમાં જ વલસાડ જિલ્લાના વાપી ઔદ્યોગિક વિસ્તાર નજીક આવેલા નાનાપોંઢા તાલુકાના આમદા ગામમાં માનવતા અને જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. વીજ કરંટ લાગવાથી મૃત્યુના આરે પહોંચેલા ધામણ સાપને રેસ્ક્યુઅરે પોતાની કોઠાસૂઝથી તેણે તરત જ મોઢાથી મોઢે રિસુસિટેશન કરીને પચ્ચીસ મિનિટ સુધી સીપીઆર આપી સાપને નવું જીવન બક્ષ્યું હતું. આમદા ગામના નિશાળ ફળિયામાં આવેલા એક ખેતરમાં ખેડૂતો અને મજૂરો ભાત કાપણી તેમજ ભાતના પૂળા બાંધવાની કામગીરી કરી રહ્યા હતા. ખેતરની બાજુમાંથી જીબીની થ્રી ફેઝ પાવર લાઇન પસાર થાય છે. આ દરમિયાન એક ધામણ સાપ, જેને રેટ સ્નેક ઓળખાય છે, જે શિકારની શોધમાં અથવા અન્ય કોઈ કારણસર વીજ પોલ પર ચડી ગયો હતો. થાંભલાની ટોચ પર પહોંચતા જ સાપનો સ્પર્શ જીવંત વીજતાર સાથે થતા જોરદાર કરંટ લાગ્યો હતો અને સાપ આશરે પંદર ફૂટની ઊંચાઈએથી જમીન પર પટકાયો હતો. કરંટ લાગવાને કારણે સાપ નિશ્ચેતન અવસ્થામાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારીની ધરમપુર નાનાપોંઢાના ટીમ મેમ્બર રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયાડ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. તેમણે જોયું કે સાપની હાલત ગંભીર છે અને શ્વાસ રૂંધાઈ રહ્યા છે. મુકેશભાઈએ એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના પોતાની દેશી પદ્ધતિ અપનાવી હતી. તેમણે ધામણ સાપનું મોઢું ખોલીને પોતાના મોઢા દ્વારા હવા ભરીને સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું. લગભગ પચ્ચીસમી ત્રીસ મિનિટ સુધી સતત સારવાર અને પ્રયત્નો બાદ સાપના શરીરમાં ફરી હલચલ જોવા મળી હતી અને તેના શ્વાસ ફરી શરૂ થયા હતા. સફળ પ્રાથમિક સારવાર બાદ સાપ સંપૂર્ણ સ્વસ્થ જણાતા મુકેશભાઈ વાયાડ અને તેમના સહયોગી મિત્રો દ્વારા તેને નજીકના સુરક્ષિત ખેતરમાં અને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના વાયરલ થયા બાદ લોકો આ વ્યક્તિની હિંમતથી આશ્ચર્યચકિત થઈ અને મુકેશની પ્રાણીઓ પ્રત્યેની કરુણાની પ્રશંસા કરી રહ્યા છે. આ કામગીરીને હાજર ખેડૂતો અને ગ્રામજનોએ રેસ્ક્યુઅરની કામગીરીને બિરદાવી હતી.